આજરોજ તારીખ 28/12/2023 ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ અને ગુજરાત સરકાર બાંધકામ અને શ્રમ કલ્યાણ બોર્ડ દ્વારા દાહોદ ખાતે કાર્યરત ધન્વંતરી આરોગ્ય રથને એક વર્ષ પૂર્ણ થતાં પ્રિયંકાબેન બારિયા, લેબર ઓફિસર અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સહદેવસિંહ પરમાર, બીઓસીડબ્લ્યુ સ્ટાફ તેમજ ધન્વંતરી આરોગ્ય રથના કર્મચારી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા કડિયા નાકા, બાંધકામ સ્થળે ઈંટોના ભટ્ટાઓ, અનાજ માર્કેટ તેમજ શ્રમિક વસાહતમાં આરોગ્ય સેવા આપવામાં આવે છે. આ રથમાં doctor, driver, lab technician, paramedical અને લેબર કાઉન્સલર કાર્યરત છે. અહીં લોહી, પેશાબ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, મલેરિયા જેવી પ્રાથમિક તપાસ કરવામાં આવે છે અને સગર્ભા માતાની તપાસ કરવામાં આવે છે. યોગ્ય તપાસ કરી સારવાર કરવામાં આવે છે અને સાથે શ્રમિકોની નોંધણીની માટે ઈ નિર્માણ અને ઈ શ્રમ કાર્ડ મફત બનાવી આપવામાં આવે છે. ગત વર્ષે આ રથને 23,000થી વધુ શ્રમિકોને તબીબી સારવાર કરેલ છે તેમજ 4000થી વધુ શ્રમિકોની નોંધણી કરેલ છે. આમ શ્રમિકો માટે આ રથ આરોગ્યપ્રદ કલ્યાણકારી પુરવાર કરતી સરકારી સેવા કાર્યરત છે. અહેવાલ રમેશભાઈ વોહનિયા, ધાનપુર.